નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. શું આપની મેષ રાશિ છે અથવા તો આપની વૃશ્ચિક રાશિ છે અથવા જેનું નામ અલય અક્ષરો પર છે, નય અક્ષરો પર છે, તેમના માટે એક ઉત્તમ પ્રયોગ છે. એક ગુલાબનું ફૂલ દરરોજ એટલે કે એકતાલીસ દિવસ સુધી સળંગ શ્રી મહાગણેશના મંદિરમાં અર્પણ કરવું, સાથે સો ગ્રામ રેવડી અથવા તો સો ગ્રામ ગોળ શ્રી મહાગણેશને અર્પણ કરવું. આ પ્રયોગ એકતાલીસ દિવસ સળંગ જો કરવામાં આવશે, ભગવાન બાપાની કૃપાથી તમારો જે કોઈ એક સંકલ્પ હશે તે એક સંકલ્પ ભગવાન શ્રી મહાગણેશની કૃપાથી દૂર થશે. જેમને આર્થિક સમસ્યા છે કે જેના લગ્ન નથી થયા અથવા તો લગ્ન થઈ ગયા છે પણ દાંપત્ય જીવનમાં પરસ્પર પ્રેમ નથી, ક્લેશ કંકાસ છે, જે વેપાર રોજગાર કરે છે તેમાં મુશ્કેલી છે, નોકરીમાં પ્રમોશનની મુશ્કેલી છે, આર્થિક સમસ્યા એટલે કે વ્યય વધારે છે, આવક કરતા ખર્ચ વધારે છે, શારીરિક સમસ્યા છે, વિદ્યાર્થીઓને ઉત્તમ પ્રકારની બુદ્ધિ પ્રાપ્ત કરવા માટે અથવા તો જે બાળકો દસમા અથવા બારમા ધોરણમાં ઉત્તમ અંક દ્વારા ઉત્તીર્ણતા પ્રાપ્ત કરવા માગે છે તેવા તમામ વ્યક્તિ સ્ત્રી અને પુરુષ મેષ અને વૃશ્ચિક રાશિના જો આ પ્રયોગ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો ચોક્કસથી શ્રી મહાગણેશના આશીર્વાદથી આપના મનોરથ પૂર્ણ થશે. જય ગણેશ.